તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 20 જુલાઈ 2025ને વાર થયો છે રવિવાર. આજે મિત્રો રજાનો દિવસ છે, તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આજે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહીઓ રહેલી છે તેના વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અને આઈએમડીએ હવામાન વિભાગને લઈને શું આગાહીઓ કરી છે તેના વિશે વાત કરવાના છે. તો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. છેલ્લા થોડા દિવસથી મિત્રો વરસાદનો મિની રાઉન્ડ જોવા મળી રહ્યો છે અને અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે તો અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ ખાબકી રહ્યો છે. બંગાળની ખાડીની સિસ્ટમ અમુક ભાગોની અંદર ભારે મેઘતાંડવ કરતી જોવા મિત્રો મળી રહી છે અને અનેક ભાગોની અંદર કડાકા ભડાકા સાથેનો વરસાદ પણ નોંધાઈ રહ્યો છે. વધુમાં જાણીએ તો આજે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં સારો વરસાદ ખાબકી શકે છે. તો બનાસકાંઠા, પાટણ, કચ્છ, મોરબી, જામનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જ્યારે ગાંધીનગર લાગુના વિસ્તારો, અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો ગુજરાતના અનેક જિલ્લાઓમાં ફરી મેઘરાજાની એન્ટ્રી થતી જોવા મળી છે. ક્યાંક રસ્તાઓ નદીઓમાં બદલાઈ ગયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે, તો ક્યાંક હોસ્પિટલ સુધી પાણી પણ ઘૂસી ગયા છે. બનાસકાંઠાના લાખણી અને દાંતામાં પણ પાણી ભરાવાની સમસ્યાઓ ઊભી થઈ છે. અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો છે. તો મહેસાણા લાગુના વિસ્તારોની અંદર કંઈક આવી જ સ્થિતિ જોવા મળી રહી છે. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોની અંદર પાણીથી રસ્તાઓ તરબતર થતા જોવા મળ્યા છે. તો મોરબીમાં પણ અઠવાડિયાના વિરામ બાદ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. માત્ર 2 જ કલાકની અંદર 2 ઇંચ વરસાદ, ઠેર ઠેર પાણી ભરાતા જોવા મળ્યા છે. તો દેવભૂમિ દ્વારકામાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. કલ્યાણપુર અને ભાટિયામાં પણ રસ્તાઓ પર પાણી વહેતા જોવા મળ્યા છે. શનિવારે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. તો આજે પણ હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતમાં આગામી સમયમાં કેવું હવામાન રહેશે તે અંગેની પણ આગાહીઓ વિશે જાણીશું. સૌપ્રથમ તો મિત્રો હવામાન વિભાગ એટલે કે આઈએમડી અમદાવાદ દ્વારા હવામાનને લઈને શું આગાહી કરી છે તેના ઉપર એક નજર કરીએ, જેમાં રાજસ્થાન પર જે વરસાદની ડિપ્રેશન બનેલું છે તેની અસરથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે અમદાવાદ તથા ગાંધીનગરમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે તેવી પણ આગાહીઓ છે. 20 જૂને એટલે કે આજે પણ કચ્છ, મોરબી અને જામનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો 21થી લઈને 25 જુલાઈ દરમિયાન ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકી શકે છે, જેમાં સામાન્યથી હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહીઓ રહેલી છે. સાથે સાથે ગાજવીજ પણ જોવા મળી શકે છે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની ચેતવણી પણ આપવામાં આવી છે. આ દરમિયાન અમદાવાદ તથા ગાંધીનગરમાં પણ વરસાદ રહેશે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો 23મી જુલાઈ માટે રાજ્યના તમામ દરિયાકાંઠાના માછીમારોને ચેતવણી પણ આપવામાં આવી છે, જે દરમિયાન પવનની ગતિ 40થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી શકે છે અને ઝાટકાનો પવન 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી શકે છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ, જેમાં નક્ષત્રમાં ફેરફાર થઈ રહ્યો છે. સૂર્યનો પુષ્પ નક્ષત્રમાં પ્રવેશ થતાં વરસાદના પાણીના કૃષિના ઉગાવા માટે સારું ગણવામાં આવે છે, એટલે કે હવે આ પાકનો ઉગાવો સારો થશે. વરાપ થાય તો આંતરખેડ કરવી સારી ગણાય. 23 તારીખે બંગાળના ઉપસાગરમાં વેલમાર્ક લો પ્રેશર બનશે, જેના કારણે બંગાળના ઉપસાગરનું વહન છત્તીસગઢ થઈને પૂર્વ મધ્ય પ્રદેશમાં પહોંચતા પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. તો આ ઉપરાંત તારીખ 21થી લઈને 23 જુલાઈ દરમિયાન હવામાનમાં મોટો પલટો આવી શકે છે. બંગાળના ઉપસાગરના વહનના કારણે પૂર્વ મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદ થશે. તો 26થી લઈને 29 જુલાઈમાં અમદાવાદ, ગાંધીનગરમાં મુસળધાર વરસાદ વરસી શકે છે. કચ્છના મોટાભાગના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતમાં કેટલાક ભાગોની અંદર પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. સાબરકાંઠા અને પંચમહાલના ભાગોની અંદર પણ અતિભારે વરસાદ ખાબકી શકે છે, જેના કારણે અત્યારે ખેડૂતોએ અહીંયા સચેત રહેવાની પણ જરૂર પડી શકે છે. સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાવાઝોડાની પણ માહિતી આપી છે, જેમાં મિત્રો દક્ષિણ ચીનથી દૂર બીજું વાવાઝોડું બની રહ્યું છે, જેના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા વધુ એક નવી મિત્રો વરસાદની સિસ્ટમ સક્રિય થવાની છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે મુજબ આગાહી આપી છે તે મુજબ આગામી 6થી લઈને 10 ઓગસ્ટમાં પણ વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. સાથે જ 15થી 17 ઓગસ્ટના રોજ વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળવાના છે. તો 19 ઓગસ્ટના રોજ વધુ વરસાદના ઝાપટા પડશે. 23 ઓગસ્ટ પછી પર્વત આકારનો મેઘ ચડે ત્યાં પણ મિત્રો ભારે વરસાદ ખાબકી શકે છે. તો 22થી 31 જુલાઈમાં વરસાદનો એક મોટો અને લાંબો રાઉન્ડ આવશે તેવું મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે અને સારા વરસાદ પડે તેવી પણ અપેક્ષા છે. જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં બંગાળની ખાડીમાં એક વરસાદની સિસ્ટમ બનશે અને ગુજરાત પરથી પસાર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. 22 તારીખથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થશે અને તે પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે. તે ગુજરાત તરફ ગતિ કરે તેવી સંભાવનાઓ છે. તેની અસર 23થી લઈને 29 તારીખ સુધી ગુજરાતમાં થાય તેવી દેખાઈ રહી છે શક્યતાઓ, જેના લઈને અમુક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. હવેથી મિત્રો આપણે મેપના માધ્યમથી જાણીશું કે અત્યારે હાલ કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહીઓ રહેલી છે.
જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર અત્યારે હાલ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને આ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની આગાહીઓ રહેલી છે. જેમાં કચ્છના અમુક ભાગોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગાંધીધામ લાગુના વિસ્તારો, ભુજ લાગુના વિસ્તારો, શીશગઢ લાગુના વિસ્તારો તેમજ માંડવી લાગુના વિસ્તારો અને મુન્દ્રા લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે અથવા તો મિત્રો અમુક વિસ્તારોની અંદર પવન સાથે પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના મોરબી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો જામનગર લાગુના વિસ્તારો, ખાંભલિયા, લાલપુર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો ભાતિયા લાગુના વિસ્તારો, ઓકા, દ્વારકા લાગુના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો વરસાદી માહોલ જોવા મળી શકે છે. સાથે સાથે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ ભાતિયા લાગુના વિસ્તારો, સિસલી લાગુના વિસ્તારોની અંદર તેમજ ભાણવડ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે કુતિયાના લાગુના વિસ્તારો, પોરબંદર આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે કદાચ લાગુના વિસ્તારો અને કેશોદ લાગુના આસપાસના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. આજે કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે વધુમાં જાણીએ તો મોઢેરા લાગુના વિસ્તારો અને મહેસાણા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ ટોળાઈ રહી છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મહેસાણા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. તો વડનગર, દસાડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની નાનકડી સિસ્ટમ જોવા મળી રહી છે. વીરગામ લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. આ તમામ ભાગોની અંદર મિત્રો આજે સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. આ ભાગની અંદર મિત્રો વરસાદની નાની સિસ્ટમ જોવા મળી રહી છે, જેના લઈને આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે ડુંગરાપુર લાગુના વિસ્તારો, ઉદયપુર લાગુના વિસ્તારોની અંદર અને પાલનપુર લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. એના લઈને આ ભાગોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર પણ આજે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. લુણાવાડા લાગુના વિસ્તારો, કપડવંજ, નડિયાદ લાગુના વિસ્તારો, કઠલાલ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદના છાંટા છાંટી જોવા મળી શકે છે. ડાકોર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદના છાંટા જોવા મળી શકે છે. તો અમુક ભાગોની અંદર વરસાદના ઝાપટા પણ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો આગામી દિવસોની અંદર પણ વરસાદની સિસ્ટમ સક્રિય થઈને આગળ વધતી જોવા મળી રહી છે, જેના લઈને ઘણા ભાગોની અંદર મિત્રો આગામી દિવસોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તે મુજબ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે 26 તારીખની આસપાસ વરસાદની સિસ્ટમ સક્રિય થઈને આગળ વધતી જોવા મળી રહી છે.
જેના લઈને 27 તારીખ દરમિયાન આ વરસાદની સિસ્ટમ મિત્રો સાંજ દરમિયાન આ ભાગોની અંદર ગમરોળતી જોવા મળી રહી છે, જેના લઈને આ ભાગોની અંદર મિત્રો આગામી દિવસોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો વડોદરા લાગુના વિસ્તારો, ઉદયપુર લાગુના વિસ્તારોની અંદર પણ આ વરસાદની સિસ્ટમની ઘાત ટોળાતી જોવા મળી રહી છે, જેના લઈને આ ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ રહેલી છે.